માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો આજ નાગપાંચમ છે, તો નાગપાંચમની બધાને હાર્દિક શુભકામના. આપણે જો વાસિંગ બાપા હે મઢે, એટલે હમણાં જઈશું ઘડીક રહીને મઢે. અત્યારમાં જો વાડી આવ્યા હતા આંટો મારવા, બીજું કાંઈ કામ જ નથી. અને ગાને જો નીંદ નાખવા નથી, કેમ કે આજ છોયડી નથી ને, એટલે વાઢીને રાખ્યું છે એડામાં. મમ્મીએ કાલ નાખી દીધું ખડ, બીજું કાંઈ કામ નથી. હમણાં જવું જ છે મઢે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આજ તો આપણે ગાડીનું સાયલેન્સર તૂટી ગયું, એનો બોલ કઢવા જવાનું છે મૈકા. એક બોલ તૂટી ગયો છે, તો કઈ રીતે કાઢે છે બોલ, જવું છે આજ મૈકા. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. તો આમાં જો ખડ બધું ભરી ગયું ને, પંપ દવા છાંટવાનું ચાલુ કર્યું છે. કાલ તો પાછા થાય એટલે નવરાય નહીં આવે. આજ કીધું છાંટી દે. સવારમાં આપણે ગયા નતા મઢે, એટલે નતો વિડીયો ઉતાર્યો. હું ઘરે ગયો તે મમ્મી તલોટ જારી આવ્યા હતા. આપણે સાંજે કોરા જવાના છે મઢે. દવા છાંટીને પછી નાહી ધોઈને પછી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. દવા છાંટી જો, કુંડી ભરી લીધી. આજ તો થોડુંક અવેડામાં જવા દીધું પાણી. હવે જો લુગડા બદલાયા હતા, તો હવે નાહી લઈ. જો આવા થઈ ગયા છે કપા દવા છાંટી એટલે હવે નાહી લઈ, પછી સાંજે જવાનું મઢે. એટલે અત્યારે અહીં ઘરે પાણી પીરું, પાણી નાહી લઈ, કુંડી પીરી છે. તો હવે મળીએ ઘરે જઈને નાહી લઈ. વહેલા જાય નાહીને કપડાં બદલાઈ નાખી ઘરે જઈ, પછી જાય ઘડીક રહીને મઢે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. દી આથમી ગયો છે, સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે. સંધ્યા મસ્તની. હાલો આપણે હવે જઈશું મઢે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. મઠ દેખાય છે, મઢે આયલા જાય હોન્ડા લઈને.
એમાં કાંઈ ન હોય. બધી વસ્તુ લેવાય. અત્યારે.